લોકસભાની ચૂંટણી પહેલા ઓપીએસ લાગુ કરવાની માંગ વધુને વધુ પ્રબળ બની રહી છે. જૂની પેન્શન યોજનાને લઈને શિક્ષકો આંદોલનના માર્ગે છે. રાજ્યના અનેક શહેરોની અંદર શિક્ષકોએ વિરોધ જતાવ્યો છે. કાર્યવાહીની ચીમકી છતાં પેન ડાઉન અને ચેક ડાઉન, ચોક ડાઉન કાર્યક્રમ આપવામાં આવ્યા છે. ખેડા જિલ્લાની અંદર અંદાજે દસ હજાર શિક્ષકોએ વિરોધ નોંધાવ્યો.
અમારી વર્ષો જૂની માગણી છે કે તમામ કર્મચારીઓને જૂની પેન્શન યોજનામાં સમાવવામાં આવે અને સાથે સાથે અન્ય પણ ઘણા બધા પડતર પ્રશ્નો છે જે વર્ષોથી સોલ્વ થઈ રહ્યા નથી. તેથી અમે આજે મતદાન દ્વારા અમારી માગણીઓ સરકારશ્રી સુધી પહોંચાડવાના છીએ.
એક તરફ લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે ત્યારે ક્યાંક ને ક્યાંક જે શિક્ષકો છે તે નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. કહી શકાય લાઈન દેખાઈ રહી છે, આ કોઈ લોકસભાની ચૂંટણીનું ઇલેક્શન માટે વોટ આપવા માટે આવેલા શિક્ષકો નથી, પરંતુ સરકાર પાસે વર્ષોથી પોતાની જે પડતર માંગણીઓ છે તે લઈને ઉભેલા છે આ શિક્ષકો. ક્યાંક ને ક્યાંક જે અત્યાર સુધી બાળકોને શિક્ષા આપતા હતા તે ક્યાંક ને ક્યાંક હવે સરકારને શિક્ષા આપવા માટે નીકળ્યા છે. દેખાઈ રહી છે કે જે રીતના અત્યારે ઇલેક્શન થઈ રહ્યું છે, મતદાન થઈ રહ્યું છે, આ તમામ જે શિક્ષકો છે તે પોતાની પડતર માંગણીની આજે જે રીતના માંગણી કરી રહ્યા છે અને મતદાનના આધારે આ તમામ મત જે બેલેટ પેપર છે તે લઈ અને ક્યાંક ને ક્યાંક ગાંધીનગર પહોંચશે અને ગાંધીનગરમાં પોતાની માંગણી સ્વીકારાય તે રીતનું એક પ્રદર્શન કરશે. હાલ ખેડા જિલ્લાની વાત કરવામાં આવે તો ખેડા જિલ્લામાં આશરે દસ હજારથી વધારે શિક્ષકો આ એક જે પ્રોગ્રામ છે તેમાં જોડાયા છે. બીજી તરફ વાત કરવામાં આવે, આજે પેન ડાઉન છે, એટલે કહી શકાય ચોક ડાઉન છે. આજે શિક્ષકો કોઈ પણ જાતની શિક્ષા પણ નહીં આપે, કારણ કે વર્ષોથી તેમની જે માંગ છે તે ક્યાંક ને ક્યાંક હજુ સુધી સરકાર સુધી પહોંચી તો ગઈ છે, પરંતુ સરકારે હજુ સુધી સ્વીકારી નથી. એટલે કહી શકાય કે ઉગ્ર સ્વરૂપ ધારણ થોડાક જ સમયમાં થશે, કારણ કે જે રીતના સરકાર હજુ સુધી તેમની વાત નથી સાંભળતી. આવનારા દિવસોમાં જો આ પ્રશ્નોના ઉકેલ નહીં આવે તો આનાથી પણ મોટું આંદોલન કરવા માટે શિક્ષકો તૈયાર છે. જલ્પેશ પટેલ, ABP Asmita, ખેડા.